હાલો,
બોલો.
કોણ બોલો?
અંકિતભાઈ બોલો.
તમારો મિસ કોલ હતો
ક્યારે?
સવારે.
હા, ક્યાંથી બોલો આપ?
રાજકોટથી બોલું.
હા, એડવોકેટ ભાઈ,
એડવોકેટ?
એડવોકેટનો નંબર હે?
તમારું કામ કોનું હતું? તમે ફોન કર્યો, તમને ખબર હોય ને.
એડવોકેટ સાહેબને મેં ફોન કર્યો હતો સાહેબ.
એડવોકેટ નથી, હું સામાજિક આગેવાન છું.
હા, સાગે સામે આગેવાન. હા, બરોબર. હા, એ ભાઈનું મારું કામ સાહેબ છે.
હું નામ, કયા ભાઈનું કામ? નામ નથી ખબર ભાઈનું?
ના, મેં યુટ્યુબમાં video જોયો હતો મેં, એટલે તમને મેં ફોન કર્યો. મારે કેબિન વિશે, જમીન વિશેની વાત, મારે મેટલ.
કોણ બોલો આપ?
અંકિતભાઈ ગીંગણીથી.
ક્યાંથી?
ગીંગણીથી, જામજોધપુરથી.
બોલો.
મારે 40 વર્ષથી કેબિન હતી, બરોબર?
હા,
પંચાયતનું ભાડા પહોંચે,
બરાબર.
લાઇટ મીટર છે મારી કેબિનમાં હતી, તો મને અહીંયાથી જગ્યા ખાલી કરાવવા મજબૂર કરી નાખ્યો.
હા હા,
તો હવે શું સાહેબ કરવાનું?
એટલે તમારી કેબિન હતી?
હા, કેબિન 40 વર્ષ થયા, પંચાયતની 40 વર્ષથી ભાડા ભરતો હતો હું.
પંચાયતના 40 વર્ષથી ભાડા ભરતા હતા, ક્યાં કેબિન હતી તમારી?
બસ સ્ટેન્ડ વિસ્તારમાં, ગીંગણી ગામે, જિલ્લો જામનગર,
એટલે ગામડામાં કે શહેરમાં, તાલુકામાં, ક્યાં?
ગામડામાં, ગ્રામ પંચાયતમાં, ગામમાં.
ગ્રામ પંચાયતમાં તો ગ્રામ પંચાયતને હું નડતો હતો?
એ કે એ તમે જગ્યા ખાલી કરી નાખો, અમારે વસ્તુ નથી રાખવા દેવી.
એટલે તમારી એકની હતી, બીજા કોઈ બીજાની હતી સાથે?
સાથેમાં 5 જણા હતા, બધાને દૂર ધક્કો મારી દીધો સાહેબ.
તો એનું કારણ શું ને કે કાઢવાનું ને કે
અમારે નથી, હવે અમારે જગ્યાની જરૂર છે, અમારે જગ્યા રાખવા નથી દેવી.
એ જગ્યા કોઈ ઉપયોગમાં લઈ છે એ લોકો?
ના, ખાલી પડી, ખાલી કરાવી નાખી જગ્યા જ.
ખાલી ખાલી કરાવી છે.
હા, ખાલી કરાવી નાખી.
40 વર્ષથી તમે જો ભાડું ભરો છો, આમાં બે વસ્તુ છે.
હા,
પેલું તો પંચાયતની જગ્યા છે.
પંચાયતની જગ્યા છે.
હા, અને તમે ભાડું ભરતા હતા એટલે તમને ભાડે આપી હતી. તો પંચાયતને કોઈ વિકાસના કામ ગામમાં કરવા હોય, આંગણવાડી બનાવવી હોય કે કોઈ પણ, તો કદાચ એ ઉપયોગમાં લઈ શકે.
ના, કોઈ વસ્તુ
ખાલી જો બધી તમને કાઢવા માટેનું જેવું કર્યું હોય તો એવું ન કરી શકે માનવતાના ધારા ધોરણ મુજબ.
માનવ તો સારો ધોરણ પણ ધક્કો જ મારજો સાહેબ અમને.
હા, એટલે કોઈને ધંધા ઉપર ને આવી રીતે પેટ ઉપર લાત ન મારી શકે.
મારે જીતી ને સાહેબ આજ 6 મહિના થઈ
તમારે ખાલી કરવા ન દેવાય ને. તમારે તમને કઈ નોટિસ આપી હતી કે એમણે હટાવી નાખી?
ગયા તો અમને નોટિસ આપી હતી, માં આમાં જગ્યાની જરૂર છે મારે, બસ અમારે ખાલી જગ્યા ખાલી કરી નાખો, અમારી જગ્યા ઘણા લાંબો સમયથી તમે વાપરતા હતા,
આ તો મફત થોડી વાપરી, પૈસા નથી દેતા એને કે.
ભાડું દઈને જ બેઠા હતા અમે, તો ખાલી કરી નાખો. પછી અમે માનસિક ત્રાસ આપતા હતા જબરજસ્તી ભાઈને, જેસીબી મારી દેશું એમ કહેતા હતા અમને પંચાયત વાળા.
અચ્છા, તમે જે તે સમયે ફરિયાદ કરી હોત ને ક્યાંક મામલતદારમાં, કલેક્ટરમાં કાંઈ અરજી કરી હોત તો થોડો ફેર પડે.
હા, તો તમને મારે મળવું છે સાહેબ, ડોક્યુમેન્ટ લઈને આવું તો તમને?
Rajkot આવવું પડે, પણ એ તો ફોન જ્યારે આવવાનું હોય ત્યારે ફોન કરજો.
કઈ જગ્યાએ? એડ્રેસ નાખી દો ને તો મારા મોબાઈલ વોટ્સઅપ કરી દો ને તમારું ગુજરાતીમાં લખીને.
પણ તમે આવો તો ખરી, તમારે આવવાનું નક્કી થાય પછી આવજો ભાઈ. તમારે
એવું નક્કી છે, નક્કી જ છે. હું તમને ટાઈમ ટેબલ પછી આપું તમારે, આગળ તમે એડ્રેસ નાખો, ફોન કરીશ તમને કે આ તારીખે આવું છે એમ.
હું તમને ટાઈમ ટેબલ આપીશ મળવાનું, કે તમારા ટાઈમે થોડી મળું, મારે બીજા કામ નથી.
આવો આવો, બરોબર, એ તો બરોબર સાહેબ, એમ વાત તમને કરું છું.
હા હા,
હા હા, તો કેદી તમને ફોન કરીને પાછું?
તમે સોમવારે આવો,
હા
બરાબર? કે કાલે બપોરે છે ને, કાલે સાંજે 4-5 વાગે આવી શકો.
હા હા હા
રવિવારે સાંજે 4-5 વાગે, કાં સોમવારે સવારે આવો 10 વાગ્યા પછી.
સાહેબ, હજી હું 2 દિવસ તો બહાર છું, મારે 8 દિવસ 10 દિવસ થઈ જાય. 10 દિવસ પછી પાછું ફોન કરીને એપોઇન્ટમેન્ટ લઈ શકું?
પછી જેટલું લઈ શકો, પછી તમારું જેટલું લાંબુ થશે ને પછી બહુ વધારે ઓલું થશે, સમજાણું?
હમ એવું એવું, અચ્છા એવું છે.
હા, કંઈ વાંધો નહીં, તમારા ટાઈમે આવો, ડોક્યુમેન્ટ જોઈ લો, તમારી પાસે આધાર પુરાવા હોય તો એ આજે આપણે વકીલ પાસે લખાણ કરીને આગળ પછી લડત થોડીક લડવી પડે.
હા હા હા
અને પછી ગ્રામ પંચાયત જો જાણી જોઈને તમારી પર કોઈ જૂની અદાવતનો ખાર રાખીને એવું કંઈ કરતા હોય તો પછી એને એક આરટીઆઈ કરવી પડે.
હા, બરોબર. હમ હા, IT હું પણ હેન્ડીકેપ માણસ છું, વિકલાંગ છું, 50% મારે હેન્ડીકેપ છે.
હા, ભલે ને તમે આરટીઆઈ તો તમને લખીને વકીલ ગમે એ આપે, એટલે તમને આરટીઆઈ લખીને આપે ને તો તમારા નામની અરજી આવે, આરટીઆઈ માહિતી મેળવવાનો અધિકારીને આપણે કહી શકીએ.
હા હમ હમ
તમારે માહિતી માંગવી પડે ગ્રામ પંચાયતમાં.
હમ બરોબર. હા, IT માગવું પડે.
હા, આરટીઆઈ.
હા હા હા
તો હા, તો એને છે ને એ માહિતી માંગો કે ગામમાં કેટલા વિકાસના કામ થયા, કેટલા ગેરકાયદેસર કબજા છે, ગેરકાયદેસર બાંધકામ છે, કેટલા દૂર કર્યા, તો હા, કયા કેટલા રોડ બનાવ્યા, રસ્તા બનાવ્યા, પાણીના ટાંકા શું છે, એ બધી માહિતી માંગો તમે.
હમ બરોબર.
એટલે હા, કેટલી ગ્રાન્ટ આવી, એટલે એ છે ને એને રેલા આવશે કે એમાં ક્યાંક ને ક્યાંક કૌભાંડ થયું હોય,
હમ બરોબર, આરટીએસ. હમ હમ અમારે
બરાબર, તો દૂધના ધોયેલા હોય નહીં, એટલે બોલો.
240 પ્લોટ તો મને ખબર છે ખાતે જ નથી, ખાલી એમનો ભૂગોળ 2 નંબરમાં પડ્યા છે ગામમાં, વારી લીધા, વારી લીધા, મને મારી સાંભળતમાં છે.
હા હા હા, તો કે ભાઈ ડિમોલેશન તમે મારું એકનું કરો છો કે અમે આ ધંધો જે લોકો કરે છે 5 લોકો એનું કરો છો, તો બીજાનું શું કરવું હોય તો બધાયનું કરો, કામને પાછું આપો.
હમ હમ પાછું એમાં એવું છે, પટેલ લોકોની જે કેબિનો છે ને એ દૂર નથી કરી, અમે જે કોરી ને વાણંદ ને એના હતા ને એની દૂર કરી નાખી, એની જે સરપંચ પટેલ છે ને એની દૂર નથી કરી.
તો એ જે એક પ્રકારનો જાતિવાદ છે ને કે OBC સમાજના લોકો છે, બરાબર, કોળીને જે કાંઈ વાણંદ જે કાંઈ એ લોકોને દૂર કરે છે, તો એ પટેલ જે કાંઈ સરપંચ છે એ જાતિવાદ રાખે, એનો મતલબ એવું થયું ને.
હમ હા, એવું થયું સાહેબ.
હા, તો કાંઈ વાંધો નહીં, તમે આવજો જ્યારે સમય મળે ત્યારે વહેલા આવજો, બહુ મોડું ન કરતા.
હા.
બરાબર. હા, પછી અગલા શનિ રવિમાં નથી, એટલે એની પહેલાં સોમથી શુક્રમાં બની શકે તો આવી જાજો.
હા હા, આવતા ને?
હા, આવતા સોમ શુક્રમાં.
હા, ફોન કરીશ તમને, બરાબર સાહેબ?
હા, અગાઉ ફોન કરીને આવજો જો હું ક્યાંક બહાર જવાનું હોય તો. તો તમે ડોક્યુમેન્ટ બધા લેતા હોય, લીગલી તમને જે કંઈ આમાં સજેશન આપી શકો આપશો, અને વકીલ દ્વારા જે કાંઈ આપણે એમાં મદદ કરી શકીએ એ કરશું.
હા ભલે ભલે. હા ભલે ભલે. હા ભલે ભલે, હું ફોન કરીને તમને આવીશ.
હા, ઓકે.
ઓકે ઓકે, ભલે ભલે.